મને બઉ દુખદ થયું કે ગુજરાત મુખ્યમંત્રી આપણા આપણા સૌના મુખ્યમંત્રી હોય અને આપણા ટેક્સ પૈસા મુખ્યમંત્રી આપણે બંગલો આપ્યો છે ગાડી આપી છે સિક્યુરિટી આપી છે આપણે એને હેલિકોપ્ટર આપ્યા છે અને ચાર્ટર પેન આપ્યા છે જેથી કરીને આપણા મુખ્યમંત્રી દરેક જગ્યાએ જઈ અને અધિકારીઓને જ્યાં અધિકારીઓ કામ ન કરતા હોય તો કામ કરાવડાવી શકે પણ દુઃખદ વાત એ છે કે મુખ્યમંત્રી એ આપણા શૌરના બનવાની જગ્યાએ માત્ર ને માત્ર કેટલાક મળતીયાઓના બચાવવાના જે કામગીરી કરે છે મેં કાલે વિડીયો જોયો જેમાં મુર્દુ અને મક્કમ મુખ્યમંત્રીએ જે આપણી બહેનો સાથે ગુજરાતની બહેનો સાથે જે વ્યવહાર કર્યો છે એ તમે કોઈ એજન્ડાથી આવ્યા છે આ બહેનોને કોણ એજન્ડા આપવાના છે એજન્ડા તો એમની દીકરીઓ ગુમાવી છે એને ખબર છે જેમણે જેમણે આ ધરતી ઉપરથી જેણે સંતાનો ગુમાવ્યા છે એને ખબર છે રાત દિવસ એક કર કે એમ થતાં હશે અને દીકરીના દીકરાઓ અને એ સરકારની કોર્પોરેશનની બે જવાબદારીના કારણે મીલી ભગતના કારણે ભ્રષ્ટાચારના કારણે આ દીકરા દીકરીઓએ જીવ ગુમાવ્યો નાના ભૂલકા હોય આપણા ગુજરાતમાં એ લોકોએ જન્મ લીધો એ જ એમની ભૂલ હતી કે આ ભ્રષ્ટ તંત્ર એમને ભરખી ગયો અને ઉપરથી સામાન્ય પરિવારના આ તમે જુઓ અહીંયા એ જિંદગીથી માન કરીને બે ટકા ભેગા કરે છે એમને કોઈ ન્યાય નથી આપતું મુખ્યમંત્રી તરીકે એમની જવાબદારી બને છે રાજા સાહેબમાં પણ રાજા જવાબદાર હતા એમણે ખરેખર તો રાજીનામું આપી દેવું જોઈએ જો એ મુખ્યમંત્રી તરીકે ન્યાય ન અપાવી શકે ભલે એનો ભાઈ બીજો આવે બીજું નહોતું ત્રીજો આવે પાર્ટી તો એમની જશે અત્યારે પણ ગઈકાલે જ એમની સાથે વ્યવહાર કરવામાં આવ્યો પછીથી મેં અત્યારે એટલા માટે જ મળવા આવ્યો કે મને લાગ્યું હતું કે અમને પોલીસ હેરાન કરતી હશે પોલીસ લઈ ગઈ હશે પોલીસ ડિટેન કરશે બીજા કાર્યક્રમો આવશે ત્યારે પોલીસ પાછા પહેરો ભરશે આવું મને ખબર છે કારણ કે ભાજપની આ તાનાશાહી છે એટલે આજે હું પરિવારની ખબર કાઢવા આવ્યો છું આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે નહીં માત્ર પરંતુ આમના એક પરિવારના સભ્ય તરીકે ગુજરાતના નાગરિક તરીકે હું અહીંયા આવ્યો છું અને આમ આદમી પાર્ટી એમને લીગલ ટીમ સહયોગથી માનીને જ્યાં પણ જરૂર પડે મેં એમને ખાતરી આપી છે અમારી ટીમના નંબર પણ એમને આપીશ જ્યારે જ્યારે જરૂર પડે એ મદદ અમે કરવા તૈયાર છીએ કારણ કે આ આપણી ગુજરાતની દીકરી છે આપણી દીકરી છે સંતાનો ભલે એમનાઓ પણ છે તો આપણા જ છે આખા ગુજરાત મનુષ્ય ધર્મ તો આપણે પાડવો પડશે એટલે જે અહીંયા આજે મળ્યા છીએ એમની આજે પણ લાગણી છે મુખ્યમંત્રીએ જે વર્તન કર્યું એ વર્તન ખરેખર દુઃખદાયક હતું મુખ્યમંત્રીએ માફી માગવી જોઈએ નરેન્દ્રભાઈ જે કહેતા હતા તો નરેન્દ્રભાઈએ આ મુદ્દામાં ધ્યાન આપવી જોઈએ અને મુખ્યમંત્રીને થપકો આપવો જોઈએ કોઈ પણ બહેન દીકરી માતા દીકરીઓ બહેનો તક્ષીલા કાંડમાં ન્યાય નથી મળ્યો એ લોકો હાઈકોર્ટમાં ગયા છે અગ્નિકાંડમાં ન્યાય નથી મળ્યો આપણે જોઈ લીધું રાજકોટમાં પણ હજી અગ્નિકાંડમાં ન્યાય નથી મળ્યો મોરબીના બ્રિજકાંડમાં ન્યાય નથી મળ્યો ભાજપના રાજમાં ન્યાય મળતો નથી હકીકત છે ઉપરથી મુખ્યમંત્રી એવું કીધું કે એજન્ડા સાથે આવ્યા છો ધમકાવ્યા પોલીસે અમને બબે પાંચ કલાક કલાક સુધી આ બહેનોને બેસાડી રાખ્યા ખબર કોઈ પૂછવાનો આવે અને મીડિયા ન મળે એના માટે ધ્યાન રાખવામાં આવે એવું શું કામ કરો છો તમે ત્રણે ત્રણ ને કહી દો ચાલી ચાલીસ લાખ રૂપિયા આપવાના જે આપી દે અને જે વિનોદ અને જેટલા પણ અધિકારીઓ છે જે જે જવાબદારો છે એને એની સામે એફઆઈઆર થાય પ્રમોશો કેમ આપવામાં આવે છે તો દીકરી તો પાછી નહીં જ આવી શકવાની આપણે ખબર છે કોઈ પણ મુખ્યમંત્રીઓ નહીં આ લાવી શકે પણ ન્યાય તો અપાવી શકે મુખ્યમંત્રી મળે છે તો હવે પાછું એમ કે છે કે તમને વકીલની સરકારી વકીલની ની જરૂર છે તો અમે આપીશું તમને હાઈકોર્ટમાં કેસ ચાલે છે હાઈકોર્ટ હાઈકોર્ટમાં કેસ ચાલે છે તમે એફઆઈઆર નામ છે તો કરો તમને કોણ રોકે છે તમે તમારો દીકરો તમારી દીકરી હોત તો આજે ગુજરાત ના ગરીબ છે એ મરી જાય એનું કોઈ વેલ્યું નહીં એટલે આ ખુબ જ દુઃખદ છે આપણા ગુજરાતના તમામ માતા બહેનો દીકરીઓ માટે પણ શરમજનક વાત છે આજે આ રોશની બેન કાલે તમારી મારી પણ દીકરી હોઈ શકે છે એટલે બધા ગુજરાતની માતાબેન દીકરીઓને પણ મારી વિનંતી છે ભાજપના મહિલા મોરચાના બહેનોને પણ વિનંતી છે કાલે તમારી સાથે પણ આવું જ બનશે આવું જ બનશે જો તમે આ આપણી દીકરી માટે ન્યાયમાં તમે ઉભ્યા નહીં હોય તો તમે જોયું હશે ત્યાં અમરેલીમાં પણ બેન દીકરીને તમે વરઘોડા કાઢ્યા હતા એટલે આ ભાજપ સરકારમાં માત્ર ઉદ્યોગપતિઓનો ચાલે છે માત્ર કેટલાક ભાજપના ઉચ્ચ નેતાઓનો ચાલે છે બાકી પ્રજાનું કોઈ જ નથી કોન્ટ્રાક્ટર સરકારી જે પદાધિકારીઓ છે મેયર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનો એ બધા કોન્ટ્રાક્ટરો છે એ અને અધિકારીઓ છે એ અને મંત્રી સુધી જવાબદાર છે અને એની સામે પગલાં લેવા જોઈએ એવી અમારી પણ માગણી છે અને અમે આપમાં જે પરિવાર છે એમની સાથે છીએ જ્યાં પણ જરૂર પડશે કારણ કે સ્વાભાવિક છે કે સત્તા તો અત્યારે ભાજપ પાસે છે એટલે નિર્ણયો એણે લેવાના છે એ ચૂપ કરે તો વિપક્ષની જવાબદારી આવે છે જે અમે નિભાવી રહ્યા છીએ એ ચૂપ છે મુખ્યમંત્રી આવું બેવધુ વર્તન ના કરવું જોઈએ એમણે ગુજરાતની જનતાની જનતા માતા બેન દીકરીઓની માફી માંગવી જોઈએ બીજું પોલીસ અધિકારીઓ હંમેશા ધ્યાન રાખવું જોઈએ દમન ના કરવું જોઈએ એમના પણ દીકરા દીકરી જોડે થશે ત્યારે કોઈ ડીઆઈજી ને કે પોલીસ કમિશનર દીકરી સાથે આવું થશે ન્યાય મળશે ત્યારે નહીં મળે ત્યારે તો તમારે આ દીકરી આપણા સૌની છે અને આપણી સૌની જવાબદારી છે ન્યાય આપવા માટે એટલે ગુજરાતની માતાબેન દીકરીઓએ પણ આ મુદ્દે આમી ભરવી જોઈએ અને આમને સાથ આપવો જોઈએ અમારી વિનંતી છે સંસદીય ક્રાઈમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઈમ સમાચાર સૌથી પહેલા મેળવો